ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો આજના નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. ને વાગી જશે નવ, તો આપણે તમને ગુડ મોર્નિંગ કહી દીધું બધા ચાહક મિત્રોને. અને અત્યારે આપણે ચા પોણી કરીને રેડી થઈ ગયા હા. અને અત્યારે હવે જવું છે ખેતર બાજુ. અને ખેતર બાજુથી જઈને આવીને પછી જે કામકાજ હોય એ કામકાજ કરીએ. અને હવે કિશુભા રમી. કિશુ, એ કિશુભાઈ, તારે આબુ ખેતરમાં? એ કિશુ, કિશુ, અમોરે એ અમતાજ, અમતાજજી ડિસ્કો કરજે, હાલ ડાન્સ કરતો, ડાન્સ કરજે, ડાન્સ કરજે, ડાન્સ કર્યા. હા, આ રીતના ડાન્સ કર, ડાન્સ કર. હાલ હાલ ડાન્સ કરતો તો હું કેમેરો ચાલુ કરીને બંધ કરી દઉં. આ જો ડાન્સ કર્યા. હા હા, કર કરો, ડાન્સ કરો. તો કિશુભાઈ શરમાઈ જાય. આપણે જઈએ ખેતરમાં, ખેતરમાંથી આવીને પછી જે કામકાજ હોય કામકાજનું કરશું ને બ્લોગ પછી તમને કન્ટિન્યુ બતાવતા રહેજો. તો આજના બ્લોગ વિડીયોમાં તમે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. નહીં આપણે ઘર પાછળ આવી ગયા. હા, ઘર પાછળ એ માટે આયા કે ઓદરા બહુ બોલ બોલ કરતા હતા, તો આ વસ્તુ ખાઈ ના હતી એટલા માટે આયા જોવા માટે. તો કઈ વાત છે, જોઈ લો, અમારા કેળાની બે લૂમ ખાઈ ગયા. એક આ બાજુ રહ્યો, એક આ રહ્યો. હજુ પાકે નહીં, એના બપૈયે તો લોટ છે, કોઈ ખાતું નહીં. જે પણ ખાવા હોય કમેન્ટ કરજો, આપણે મોકલી દઈએ તમારી કામ. અને અમારી બીજી નવી ખેતી વાવી હતી બીજી મેથી અને કોથમીર અમુક અમુક છે, જોઈ લો. તો કોથમીર મેથી બંને ભેગું આ જગ્યા પર કોક ને કોક શાકભાજી વાયેલું જોઈએ અમારે. બાજુમાં પોણીનો સવો જ, એમાંથી પોણી હેડી દાવ નહીં કિશું. તો આ બાજુ બટાકા પણ છે, જોઈ લો. તમને બટાકા બતાવું, બટાકા નહીં કીધું. તો કિશું, આપણે તો કેળાની વરખવા હતા ને. અરે અરે, જો કેળા રે નહીં માંથી આવીને સીધા ઉતાર્યા હતા. આપણી શું કહેવાય, જૂની ટીમ હતી કોમેડીની, આ ચેનલમાં નાખતા હતા. અત્યારે નવી ચેનલ બનાવી છે એનબી ગુજરાતી, તો એમાં આવે છે, એમાં શૂટિંગ ચાલુ છે. તો શૂટિંગનું બધું કામકાજ થઈ રહ્યું છે. આ છે જુઓ, અમને તમે ઓળખતા જ હશો.
જય માતાજી.
હમ. પછી અમને એમને તમે ઓળખતા જ હશો, જેમ કે અલગ અલગ ચેનલમાં ભાગ લઈ છે યાર.
હા,
ચોખ્ખું કહીએ આપણે. હમ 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 પેલી
આપણે તો બધા પગ લેવા વાળા, પૈસા પેલા, બીજી બધી વાત.
વાયકણે અલગ જ આયા છે.
મેન. હા, પછી આ તો હતા જ.
હમ.
અમનું નામ શું હતું?
તો આમનું કાળું.
હમ, કાળું.
ના.
મારો છોકરો.
હમ પછી આ ભાઈ નવા આયા હી.
લાજો હું ખોદી લે, પકડ તો ફોન.
જય માતાજી.
જય માતાજી. પછી આ ભાઈ નવા આયા જબુ કાકો
એ તો હતા જ, એ પેલા
જય માતાજી.
હતા, બોરમો હતા.
બોરમાં હતા.
બોરનો પાક લીધો તો આપણે એમાં નહીં. તો જુઓ, ચાલી રહ્યું કામકાજ, મહેનત કરી છે જબરજસ્ત. તો એમને સપોર્ટ કરજો. એનબી ગુજરાતી કોમેડી ચેનલ છે. તો નદીનો પાક છે એટલા માટે પોચું આવે છે, એટલે તો આપણે ગોદી અને કદારી લાવવી પડે. બાબુના લોકો ગોદવા ના, આખું ખોખું એવું
બસ બસ, એટલું એટલું ખોદો,
એટલે નાગીન
કરો.
પછી આજુબાજુ ખોદી દેવાનું.
હમ
નાગીન દાટો એમાં બહુ મહેનત થઈ હતી આપણે ને ખોદવામાં.
ઓ એક એક વિડીયો ઉતારે છે આપણે નહીં. તો આપણે એમને આજ મદદ કરવા આવ્યા, હા, સપોર્ટ કરવા. તો વિડીયો ઉતારી આલે એમને, જેટલી બને એટલી સપોર્ટ કરીએ આપણે. તમે પણ સપોર્ટ કરતા રહેજો મિત્રો.
હરી હરી ખોદ આટલે.
હમ અને એ રીતનું નાખવાનું, ઉપર કોઈક આળો બાળો નાખી દેવાનું એટલે ખોદેલ ના હોય ને તાજું, એ રીતનું, બરાબર. હમ હમ
નાહી દે ને પાછળ.
અરે અરે, હવે મારે છે ને ત્રણ વાગ્યા છે એટલે ચા તો પીવો જ પડશે ને, ચા પીધા વગર મને ચાલે નહીં. અને ડોશી શીખે ડબ્બા ને બબા શીખે ચો મેલ્યા ચા ના યાત્રા તો મેલવા દે એટલી ઘર. ચા વળી બને જ દો હો, ભેગા ભેગો એકી હંગાત સબ લઈને જાબ.
અરે રમતાજી, શું કરો?
હા, કોઈ નહીં, ચા બનાવતો તો બોલો.
હે હા, તમારું કોમ હતું.
આમાં કયો આમાં કા
શું કરતા તમે?
મો કશું નહીં, તમે કશું હતું?
હા, પમતોજી ને છોકરો બે ચોક જાતા હતા અમને પાવડો લઈને.
ચોકન જાતા હતા?
ચોક ખબર નહીં, પણ ચોક જાતા ખોખાની વાત કરતા હતા કોક.
હા, ખોખાની એટલે મારે ચાંદની જ જમણા હાથમાં ખણ આવતી હતી, ચાંદની
બે જણા જાતા તમે પાવડો લઈને, કોક ગમે તે હોય વાતમાં, કોક સ તો ખરા ગમે તે.
એટલે જમણા હાથમાં માર ખણ આવતી હતી. અને મને એવું મને એવું લાગ્યું હતું કે હીરા પમતાઈ રહ્યા ને હીરા કોક લાવશે ને મારો પાગમાં આવશે.
હા, કોક નવું કરવા જ જાય રહ્યા હતા.
તો વાપરો તાણી, હું હાલ બૂટ પહેરું અને આપણે જઈએ ચિતા ઈકણ, બરોબર ને?
હા, હવે ધન હવે પેલો પેલો
આમ તો ચા મિલતો તો પણ ચા નહીં પીવો.
ના ના, આઈને ચા મૂકીએ પછી આપણે જઈએ એક અંદર.
આ તો પાકમાં આવે પછી શું નક્કી, ગાડી લઈને હોટલમાં જઈએ ચા પીવા. હા, શેડું નહીં ખોલું, કેમ કે પતરાનું છે અને કદાચ જો અવાજ થાય તો ચોથો ભાગ પડશે, અને જો ચોથો ભાગ પડશે તો રમતે તારા ભાગમાં કોઈ નહીં આવે, એટલે છે ને ગળીને જતો રે. હા, એ બાપા, અરે વેટે જો.
હવે છે ગાડી લાવું ને ડોશી લાવું અને બંગલો એક આતો બોતું.
આ તારી આટલું નેટ નેટ નીકળ્યું છે, પણ હવે ઉપાડી અને હેડી જ નીકળવું છે. તને ખબર હે, આપણા ગામના રે ને ખતરનાક છે મારા ઓળખ્યા, આટલા ફરતા જ હશી ખરા બપોરે. હું અલ્યા તારી કેટલો બધો વજન છે, લાગે છે બહુ નોટો લાગી હો. હું નીકળી જ જાજે પાવડો તો હું બીજા દાડા આવીને લઈ જાય, પછી નીકળો.
ખાતા નહીં, પૂરું ડુબળા પડ્યા છો કો.
અમે તો ખાઈએ જ છે હવે તો, તમે નહીં ખાતા એમ તો.
આ પણ હળવે હેડો નહીં ભાગ જતો રે.
હા,
આવ ભરો ભરો એમના ઘરે મુ.
એ તો હું ચેક કરી લીધું તો નહીં ક્યારે બે માં એકે.
અલ્યા તારી હવે ખબર પડી તમે ભાગ લેવા આવ્યા હતા ને એમના.
તમારે તને થોડો એકલો એકલો લેવાનો, અમારે નહીં લેવાનો ભાગ તા.
હા ભાગ તો છે ને હવે અમને તો નહીં જ લેવા દઉં, કેમ કે બે ભાગ એમના છે ને ત્રીજો મારો આવશે ને અમનો ભાગ તો અમને નહીં જ લેવા દેવું. હું શું કહું છું, તમે જ્યાં ને હાલ જો જાતા હતા એકાન જો, એ તો હું તમને કોઈ એવું લાગશે ને હું તમને તારે જ ફોન કરી દે એવું.
હા, શું કહો? હા હા હા, તો મારા ભાગનું તાન મને આલી લેજો તાન.
હા તમારા ભાગનું તમે તો ઘરે આવી જા.
હો, હા, તાન મારા ભાગનું આલી લેજો મને.
પેલો રસ્તો રહ્યો કાંઈ કા જો કાટ્યા
હાલો, આવજો.
તમને ભમતે એ કીધું જ નહીં શું છે મોય એવું કઈ?
ના, મારો જીગરી ભાઈબંધ થઈને મને જ નહીં કહેતો કો.
એવું?
એ અરે તને ખબર પડા લે, અરે તું તો હાવ ફેલ છી
આ અરે કોક ઝઘડો થતો નહીં લાગતો?
ભાગ વેચાય છે,
પુડા.
હે?
અરે તું
જલ્દી હેડો.
લે હળો હળો ઉભા રહેજો.
તો હોમો આવ્યો ને તો ભાજી નાખ્યો માતાની જવાનો. અરે તને ખબર પડા લે.
પણ કાકા હું શું કરું કો?
અલ્યા ભરો ભરો ઓમ
અને શું વેચો?
શું
કહો ભાગ આલજો અમને થોડો થોડો ખોખામથી પૈસા આયા છે.
શાના ભાગ
આને કોક જડ્યું છે ને
લો ને, અમારા નહીં લેવું, લઈ જાઓ.
હા
સરપંચ ઓય ના ખોલતા, ક્યાં જઈને ખોલવાનો?
લઈ દો.
ના ના હોય જોઉં છું મારે.
આને શું છે ઓમો?
હા હા આ શું છે બધું?
હે?
શું સવારી પૈસા લઈ લો,
એ તો મારો જીગરી યાર થઈને મને કહેવા ના રે એટલે જ આ બધું થયું આવું.
તને નહીં આલું ચા.
આને ઓમાં શું હતું તે? આને ક્યાંથી જડ્યું આર્યું?
આ તો ખાલી એમને ખોખોરે મને ફરતો હતો
નાહી જો હવે તો જેટલું નાહી જો અને આવું રખાય?
તે તમે ઘેર ઉપર હળો હવે.
હું તો ભાગ લેવા આવ્યો તો મારો ભાઈબંધ લાવ્યો છે.
તે પડી લઈ લે પુંડા, પાક પાક આયો તારનો પાક પાક કરી રહ્યો હી.
ખાલી ખોખું શું કરવાનું?
આપણે વિડીયો શૂટિંગ ચાલુ હતું તેથી આપણે અત્યારે આપણા ઘરે. અને પહેલાં આપણે એ રીત એ કોમેડી વિડીયોમાં આપણે ભાગીદારમાં હતા, પણ અત્યારે નથી. અત્યારે ખાલી એમને એમ જતા. અને આ મારી Nirmalsinh vlog channel છે, એમાં નાખતા હતા આપણે, પણ અત્યારે નાખતા નહીં.
પાપા પાપા હાડા ઓય
જેમ કે આર્યો આગવી આપણે બ્લોગની બનાવી દીધી.
ઓય પાપા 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 હું નાટો છું ગાડી.
એ નવા સરથી એમને પહેલાં આપણે મોનિટાઈઝ થઈ એ વખત એટલી ગળા હતા ને પછી રહ્યા હા લેતા જાવ પર પછી મને વાત કરી દે. એટલી ગળા મોનિટાઈઝ થઈ એટલી ગળા આપણા અંગાત હતા, પછી એ રહ્યા હતા નહીં. મોનિટાઈઝ થયા પછી એક આવવાની એક ના આવવાની, એટલા માટે પછી આપણે બે ત્રણ મહિના આપણે ચેનલ પડી રહી. તમને જે સહી સાચું કહું, આપણે એમાંથી લગારે જૂઠું બોલશે નહીં. અને પછી મેં એક ભાઈબંધ છે એમાં હતો આપણો, એને આપી ચેનલ, તે એના જોડે પડી હતી બે મહિના. પછી આપણે એને કીધું કે તું ના કશું નાખતો હોય તો આપણે પછી નાખીએ, હું હું વ્લોગ નાખું મારા, તો મને પાછી આપ. તો આપણે પાછી લઈ લીધી, લઈને પછી મારા બ્લોગ ચાલુ કર્યા. પછી હમણાં એમને કહેતા હતા કે મને કે આમાં નાખીએ, અમુક વ્લોગમાં નાખું એટલે તમે નવા સરથી બનાવો. તે આપણા બધા મિત્રો માની ગયા, નવા સરથી બનાવી અને અત્યારે મહેનત કરે છે, કોમેડી વિડીયો બનાવી જઈ. અને આપણે કહેતા હતા કે તમે આવતા રહો ભાગ, તમે શૂટિંગ એટલું કરજો, પણ મેં કીધું મારા નરવો હતી નહીં એટલા માટે હું નહીં આવી શકું. કોક દાડ નરવો હશું તો આવ્યો, તમને મદદ કર્યો, મારાથી જેટલી બનશે એટલી મદદ કર્યો. તમે પણ મિત્રો કરતા રહેજો એમને મદદ, જેથી કરીને વોચ ટાઈમ પૂરો થાય અને સબસ્ક્રાઈબ એક હજાર પૂરો થઈને મોનિટાઈઝ થઈ જાય અને કમાણી ચાલુ થાય એમને. તો જેટલો બને એટલો સપોર્ટ કરજો દિલથી, અને આપણે પણ દિલથી એમને સપોર્ટ કરતા રહેવું. તો હવે એમના જે જે કટ અમુક અમુક મારામાં લીધા બ્લોગની અંદર, એમાં અંદર જોઈન્ટ કરી દે ટુકડા, તો બ્લોગની અંદર પણ જોતા રહેજો. અને એમની ચેનલનું નામ છે એનબી ગુજરાતી કોમેડી. સવારે સાત વાગે આવી જા બ્લોગ, આ વિડીયો આપણો ઉતારી રહ્યો સવારે, અને આપણો બ્લોગ કાલે આવી જા ગમે ત્યારે સાતથી નવના ગાળામાં, નવ વાગ્યાના ગાળામાં. તો બને એટલો સપોર્ટ કરજો મિત્રો. અને શું કહેતો હતો, તો મિત્રો યાદ હવે આવી ગયું કે આજે છે એકત્રીસ તારીખ, એટલે બે હજાર પચીસનો છેલ્લો મહિનો અને છેલ્લી તારીખ, એટલે એકત્રીસ થર્ટી ફર્સ્ટ કહી દે. તો એને થર્ટી ફર્સ્ટના દાડા આપણે ગયા હતા એમને મદદ કરવા માટે. અને કાલે બેસે પહેલી એક એક બે હજાર છવ્વીસ, તો એક એક બે હજાર છવ્વીસના દિવસે બતાવી દેજો કે એમને નવા સરથી જેવું ચાલુ કર્યું છે ને એવું જ તમે સપોર્ટ એવો જબરજસ્ત કરો બે હજાર છવ્વીસનો ધમાકેદાર, કે એમને ખબર પડે કે ના સપોર્ટ કર્યો મિત્રોએ. અને આપ અમને પણ સપોર્ટ કરતા રહેજો બ્લોગની અંદર. તો જયવીર બલૂ લેવા જતો તો શું શું ગાડી લેવા જતો તે લઈને આવી ગયો, જોઈ લો. હા,
I I દાદી દાદા નયા આજી
ગાડી દાદા લાયા હો.
આઈ અચ્છા
તો વધારે આપણે બ્લોગ લાંબો નથી કરતા અને આટલે એડિટિંગ કરીને અપલોડ કરી દેવું. તો આટલે આપણા બ્લોગને એન્ડ આપીએ છીએ.
દેખો પાપા
તમને મારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. જય માતાજી, જય શ્રી રામ, જય બાબારી, જય બાબારી,
પાપા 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 હું આજે
જય બાબારી બોલ,
આઈ મુ આદી બેઠી আমি ઠુગાદી દોયા আমি મુ દેઠિયા માયુ ગઈ દાતાયા
જય શ્રી રામ બોલો,
અય દેઠિયા નકી દિયા મુ દેઠિયા બોયા મમ્મી હાંગાટ
જય શ્રી રામ બોલ. ઓમ તાજી મારા જય શ્રી રામ,
દેઠિયા દે બાબાજી
જય બાબારી. હા, તો બધા મિત્રોને જય બાબારી.
કિસુ આઈ.